અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
rajkot શહેરની ભાગોળે જામનગર રોડ ઉપર શિવસાગર પાર્કમાં રહેતી મહિલાની હત્યા કરાયેલો મૃતદેહ તેના ઘરમાંથી જ મળી આવ્યો હતો. મહિલાને કાતરના ઘા ઝીકી બેરહેમીથી રેસી નાખવામાં આવી હતી. પોલીસે મૃતકના પતિ સામે શંકાની સોય તાકી તેની સઘન પૂછપરછ શરૂ કરી હતી. 3 વર્ષની પુત્રી 6 કલાક સુધી માતાના મૃતદેહ પાસે બેઠી હોય તે વાત પોલીસને ગળે ઉતરતી નથી. જામનગર રોડ ઉપર નવી કોર્ટ બિલ્ડિંગ પાછળ આવેલા શિવસાગર પાર્કમાં રહેતા હેમાલીબેન અલ્પેશભાઈ ઉંમર વર્ષ 35ની લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ તેના જ ઘરમાં પડી હોવાની જાણ થતાં યુનિવર્સિટી પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. મહિલાના મૃતદેહની બાજુમાં જ હત્યામાં ઉપયોગમાં લેવાયેલી કાતર પડી હતી. તો આ હત્યાનો ભોગ બનેલી હેમાલીબેન ઉંમર વર્ષ 27ના પતિ અલ્પેશભાઈ પરસોત્તમભાઈ ઉંમર વર્ષ 35ની ફરિયાદ પરથી પોલીસે આઈપીસી 302, 394, 449, 452, 454, 457 મુજબ ગુનો દાખલ કર્યો છે. અલ્પેશભાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે હું છેલ્લા 7 મહિનાથી માસિક 4500માં ભાડેથી મકાન રાખી મારા મમ્મી વનિતાબેન તથા મારા પત્ની હેમાલીબેન તથા દીકરી રૂહી ઉંમર વર્ષ 2 સાથે રહું છું અને રૈયા રોડ બાપા સીતારામ ચોક પાસે આવેલ ચંદન પાર્ક ખાતે ધવલભાઈ મિસ્ત્રી સાથે 2 દિવસથી મિસ્ત્રી કામ કરું છું. મારે 3 ભાઈઓ તથા 3 બહેનો છે કે જેમાં મોટા ભાઈ દીપકભાઈ, તેમનાથી નાના રાજુભાઈ કે જેઓ જૂનાગઢ વાડલા ફાટક પાસે રહે છે. બહેનોમાં સૌથી મોટા વિજુબેન જયંતિભાઈ વાઢેર અને તેમનાથી નાના જયશ્રીબેન ગિરધરભાઈ અને સૌથી નાના શિલ્પાબેન રમેશભાઈ કુકડિયા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.